ઘણા બધા ખેડૂત મિત્રો પોતાના ખેતી પાકનો ખૂબ સારો એવો વિકાસ થાય અને ટનાટન ઉત્પાદન લઈ શકે એટલા માટે ઘણા બધા પ્રગતિશીલ ખેડૂતો હ્યુમિક છે તે પોતાનો જે ખેતી પાક હોય તેમાં આપતા હોય છે. તમે જે અત્યારે ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો, બજારમાં ઘણી બધી કંપનીના હ્યુમિક મળે છે, પરંતુ ખેડૂતો માટે અત્યારે કૃષિ ઉદય ફાર્મર કંપની ખૂબ સારી એવી ઓફર લઈને આવી છે. જે તમે જોઈ રહ્યા છો કે કૃષિ ઉદય ફાર્મર કંપનીનું ખેડૂત મિત્રો એક્ટિવ બ્લેક જે હ્યુમિક એસિડ 98% છે અને ગુજરાતના કોઈ પણ ગામડેથી કોઈ પણ ખૂણેથી માત્ર હેલ્પલાઇન નંબરમાં એક ફોન કરીને ઘરે બેઠા ઓર્ડર છે તે હ્યુમિકનો અપાવી શકે છે અને ઘરે બેઠા ફ્રી હોમ ડિલિવરી મેળવી શકે છે. ખેડૂત મિત્રો, ખાસ કરીને હ્યુમિક 98% જે કૃષિ ઉદય ફાર્મર કંપનીનું છે તે 1 કિલોના 330 રૂપિયા અત્યારે ઓફર ભાવ છે તે કંપનીએ રાખેલો છે. આ ઓફર કંપની ક્યાં સુધી ચાલુ રાખે તે નક્કી નથી, પરંતુ જે ખેડૂત મિત્રોને 1 કિલો પેકિંગમાં અને 25 કિલો પેકિંગમાં હ્યુમિક જે એક્ટિવ બ્લેક કૃષિ ઉદય ફાર્મર કંપનીનું જે હ્યુમિક 98% આવે છે તે ખરીદ કરવું હોય તો ફોન કરીને અત્યારે જે તમને સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાઈ રહ્યા છે તે કૃષિ ઉદય ફાર્મર કંપનીના હેલ્પલાઇન નંબર છે. આમાં તમે ફોન કરો એટલે કયા પાકમાં, પંપમાં, ટપકમાં અથવા અન્ય કઈ રીતે કેટલું પ્રમાણ રાખીને એક્ટિવ બ્લેક હ્યુમિક 98% વાપરવું તેની સંપૂર્ણ માહિતી તમે જે હેલ્પલાઇન નંબર દેખાઈ રહ્યા છે તેમાં ફોન કરો એટલે તમને માહિતી ચોક્કસ મળી જશે. માત્ર 1 કિલોના 330 રૂપિયામાં અત્યારે ઓફર ભાવ ચાલી રહ્યો હોવાથી જે ખેડૂત મિત્રોને હ્યુમિકની જરૂર હોય તે કૃષિ ઉદય ફાર્મર કંપનીનું હ્યુમિક જે એક્ટિવ બ્લેક 98 હ્યુમિક આવે છે તે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. ખાસ કરીને ખેડૂત મિત્રો, કોઈ પણ પાક હોય તેમાં હ્યુમિકનો ખૂબ સારો એવો રોલ છે. ખાસ કરીને મૂળનો વિકાસ સારો થાય છે, છોડની વૃદ્ધિ સારી થાય છે, પાક પીળો થતો હોય તો પીળો થતો અટકી જાય છે, ફળની ગુણવત્તા સુધરે છે. આ ઉપરાંત એક પ્રકારનું કહેવાય ને કે પોષણ છે તે જમીનમાંથી મૂળ દ્વારા છોડને પ્રાપ્ત હ્યુમિક કરાવી દે છે. એટલા માટે હ્યુમિકના અઢળક ફાયદાઓ છે અને જે ખેડૂત મિત્રો સારું ઉત્પાદન લેવા માંગે છે તેવા ઘણા બધા ખેડૂત મિત્રો હ્યુમિક છે તે વાપરે જ છે. તો તમારે ખેડૂત મિત્રો દાખલા તરીકે 5 એકર જમીન હોય, આ જે એક્ટિવ બ્લેક જે કૃષિ ઉદય ફાર્મર કંપનીનું હ્યુમિક 98% આવે છે તે 1 કિલો 1 એકરમાં વાપરવાનું હોય છે. તમે ટ્રાય કરી શકો છો ખેડૂત મિત્રો, તમને રિઝલ્ટ મળે તો પછી તમે બીજું તમારી જરૂરિયાત મુજબ મંગાવી શકો છો. પરંતુ અત્યારે તમારે ખેડૂત મિત્રો આ વાપરવું હોય તો ખૂબ સારો એવો ઓફરનો જે લાભ છે તે અત્યારે તમે ખુદ મેળવી શકો છો. અને તમારા વિસ્તારમાં બીજા અન્ય હ્યુમિક કેવા ચાલી રહ્યા છે અને તમને કયા હ્યુમિક કયા કંપનીના કેવા રિઝલ્ટમાં આપી રહ્યા છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને આ ભાવ ખેડૂત મિત્રો જે ગુણવત્તા છે તે એકદમ પરફેક્ટ છે. તમે 1 કિલો મંગાવીને ટ્રાય કરી શકો છો. જો તમને સારું રિઝલ્ટ મળે તો તમારે જે જરૂરિયાત હોય તે પાછળથી બીજા હ્યુમિક વધારાની જે તમારે જમીન હોય તેમાં વાપરવું હોય તો તમે અખતરો કરેલો હોય 1 કિલોનો, તો તમે બીજી જમીનમાં વાપરવું હોય તો મંગાવી શકો છો. એટલા માટે ખેડૂત મિત્રો, તમે ટ્રાય કરો, જો રિઝલ્ટ મળે તો જ તમારે વાપરવાનું છે. બાકી તમને રિઝલ્ટ ન મળતું હોય તો તમારે જે તે નિર્ણયો લઈને વાપરવું કે ન વાપરવું તે તમે ખુદ નક્કી કરી શકો છો. કંપનીની ગુણવત્તા એક ધારી ખેડૂત મિત્રો છે. છેલ્લા ઘણા બધા દિવસોથી ઘણા બધા ખેડૂત મિત્રો ગુજરાતના ગામડેથી ખૂણે ખૂણેથી ઓનલાઈન કૃષિ ઉદય ફાર્મર કંપનીનું હ્યુમિક 98% એક્ટિવ બ્લેક છે તે મંગાવી રહ્યા છે. તો તમે પણ હ્યુમિક મેળવવા માંગતા હો અને આ ઓફરનો લાભ લેવા માંગતા હો તો તમે એક્ટિવ બ્લેક હ્યુમિક છે તે ઘરે બેઠા કૃષિ ઉદય ફાર્મર કંપનીના જે હેલ્પલાઇન નંબર છે તેમાં ફોન કરીને સંપૂર્ણ વિગત અને માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, આપણો હેતુ ખેડૂત મિત્રો ઓછા ખર્ચમાં ખૂબ સારામાં સારી કંપનીની વસ્તુઓ વાપરે અને ટનાટન ઉત્પાદન લે તે જ દિશામાં આપણી ચેનલ હર હંમેશ કામ કરી રહી છે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.